વાત ગુજરાતીમાં આજે આપણે એક એવા ગામની વાત કરવી છે કે જે ગામ એક રસોડે જમે છે, એક ગામ એક રસોડું. જી હા, વાત જાણીને નવાઈ લાગશે, પરંતુ આ એવું ગામ છે કે જે ગામની પચાસ ટકા વસ્તી વિદેશમાં વસે છે. યુવાનો છે વિદેશમાં રોજીરોટી કમાઈ રહ્યા છે, પરંતુ જે માતા પિતાઓ છે તે વતનમાં રહે છે અને જે ગામના તમામ વૃદ્ધો એક જ રસોડે જમે છે. વાત જાણીને કદાચ આપ ચોંકી જશો, પરંતુ આ ગામમાં હજુ સુધી એકવાર પણ સરપંચની ચૂંટણી નથી થઈ કે નથી તો આ ગામમાં એક પણ પોલીસ કેસ નોંધાયો. તો આ ગામ છે મહેસાણા જિલ્લાનું ચાંદણકી ગામ, રળિયામણું ગામ. એ ગામ કે જે ગુજરાત માટે, ગુજરાતના દરેક ગામ માટે લોકપ્રિય છે, દરેક ગામ માટે પ્રેરણાદાયી છે. તો આવો મળીએ આ ચાંદણકી ગામને, ચાંદણકી ગામના લોકોને. તો આપણી સાથે એ ગામના સરપંચ જોડાયા છે કે જે ગામ એક ગામ એક રસોડું. કાકા, એક ગામ એક રસોડું, અડધું ગામ વિદેશમાં, કોઈ બહાર, કોઈ કમાવા માટે. આ ગામમાં રહે છે તો માત્ર વૃદ્ધો અને એવા વૃદ્ધો કે જે એક પરિવારની જેમ રહેશે. શું છે આ ચાંદણકી ગામનું જે આખે આખા જે વૃદ્ધોની આપે જે વાત કરી, શું છે આખા ગામની વાત કરશો?
આ ગામની પ્રગતિ, ગામનો વિકાસ, એકબીજાના મન દિલ, મોટા મન, ખૂબ મોટા મન.
હમ
દોઢસો વર્ષ પહેલાં વસેલા ગામની અંદર બધા જ એજ્યુકેશનલી, હાઈ એજ્યુકેશનલી બધા જ જોડાયેલા છે, પ્લસ હેલ્થી છે.
હમ હમ
અહીંયાથી લોકો દેશ વિદેશમાં ગયા એટલે બધા છોકરાઓ બહાર નીકળ્યા, એટલે અહીંયા આગળ વૃદ્ધ મા બાપ રહ્યા.
હમ હમ
એમને ત્યાં આગળ અહીંયા મોટા થયા હોવાના લીધે એ ગામમાં જ રહેવાનું પસંદ કરે છે, એટલે એ અહીંયા રોકાયા.
હમ
છોકરાઓને ત્યાં અવર જવર કરતા રહે, છોકરાઓ ત્યાંથી અહીંયા મળવા આવતા જતા રહે.
હમ હમ
દિવાળી હોય, જન્માષ્ટમી હોય, વિવિધ પ્રસંગો હોય ત્યારે બધા જ કે રવિવારે જે અમદાવાદની અંદર સ્થાયી થયા હોય એ રવિવારે અહીંયા મળવા આવતા રહેતા હોય છે.
હમ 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 હમ
એ રીતે ગામ ઘણું સુખી ને એકબીજાની લાગણીઓથી જોડાયેલું ગામ છે.
હમ હમ ટોટલ ગામની વસ્તી કેટલી છે ને એમાંથી આપણે જે યુવાનો છે એ આઉટ કન્ટ્રી કે ટૂંકમાં ગામથી બહાર કેટલા યુવાનો છે?
ગામની કુલ વસ્તી આશરે અગિયારસો જેવી છે અને ગામના લગભગ ત્રણસોથી વધારે યુવાનો વિદેશોની અંદર પહોંચેલા છે, જે શિક્ષણ અર્થે, ધંધા અર્થે, જેમાં ડૉક્ટરો, એન્જિનિયર્સ ને ધંધાવાળા ત્યાં આગળ બધા ખાસ અમેરિકા, કેનેડા, ઓસ્ટ્રેલિયા, યુરોપની અંદર પણ ઘણા છોકરાઓ આપણા ત્યાં વસવાટ કરે છે.
હમ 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 ટૂંકમાં અહીંયા જે ચાંદણકી ગામમાં જે વૃદ્ધો રહે છે એ પણ ક્યારેય વિદેશ ગયેલા ખરા?
હા, ઘણા વૃદ્ધો અહીંયાથી એમના છોકરાઓની મુલાકાત માટે જ્યારે એ લોકોને સમય ના મળતો હોય કે રજા ના મળતી હોય ત્યારે એ લોકો અહીંયાથી ત્યાં બોલાવતા હોય અને એ લોકો ઘણી વખત વિઝિટ માટે ત્યાં જતા હોય છે. ગમે એ ઉંમરના હોય, પંચ્યાસી નેવું વર્ષના પણ ત્યાં આગળ બધા વિઝિટ લઈ ચૂક્યા છે પોતાના છોકરાઓની.
ટૂંકમાં વિદેશમાં હોય કે ગામમાં બધા લોકો એકવાર ગામથી બહાર એટલે કે ભારતથી બહાર પણ જઈ આવ્યા છે.
હા, બધાએ વિદેશની મુલાકાત લીધેલી જ છે.
અત્યારે જે આપ ગામના સરપંચ છો અને આપે જે વાત કરી કે એક ગામ એક રસોડે જમે છે, એ રસોડાનું આયોજન હોય છે કેવી રીતે હોય છે અને કઈ જગ્યા પર આજે આપનું રસોડું છે?
લગભગ સાત આઠ વર્ષ પહેલા એક સુંદર વિચાર, હું તો એ વખતે ન્યુયોર્કમાં હતો, પણ સાત આઠ વર્ષ પહેલા ગામવાસીઓ જે મોટા વડીલો હતા અને જે છોકરાઓ હતા એમને એમ થયું કે ચાલું આપણા મધર ફાધરની ઉંમર થઈ તો એ લોકો ઘેર રસોઈ બનાવવાના થોડા ઇસ્યુ ઊભા થાય જાત મહેનત કરવામાં, તો આપણે એક જ જગ્યાએ રસોડું ઊભું કરીએ કે જ્યાં આગળ એમને ખાવાની વ્યવસ્થા ઊભી થઈ જાય, એમને ઘેર બહુ મજૂરી કરવાની માથાકૂટ કરવાની રહે નહીં. એટલે એ વિચાર સુંદર વિચારને તાત્કાલિક ધોરણે અમલમાં મૂક્યો કે જે આપણા સરપંચ શ્રી, જે માજી સરપંચ, એ બધા જ આની અંદર ઊભું કરવાની અંદર બધા સામેલ હતા અને એ લોકોએ આ રસોડાની શરૂઆત કરેલી, જે આજે સુંદર રીતે બહુ એક હાઈલી ફેસિલિટેડ રસોડું ચાલી રહ્યું છે આપણું.
ટૂંકમાં બધા વૃદ્ધો પોતાના ઘરે રહે છે, પરંતુ સાંજ પડતા કે બપોર પડતા ભોજન સાથે લે છે.
હા, દરેક જણ સવારે સાડા દસ વાગે જેવી એક બેલ વાગે છે એ સમયે રસોડું ઓપન થાય છે અને બધા જ ત્યાં આગળ સાથે બેસીને જમે છે. સાંજે લગભગ છ વાગ્યાની આજુબાજુ બેલ વાગે છે અને ત્યાં રસોડાની અંદર બધા જ વૃદ્ધો ત્યાં ભેગા થઈ અને ભોજન લે છે, કે જ્યાં શુદ્ધ અને સાત્વિક ભોજનની વ્યવસ્થા કરવામાં આવે છે.
જે આપણે ભોજનની તો વાત કરી, પરંતુ આ જે ગામના યુવાનો છે એ બહાર સ્થાયી થયેલા છે, આ યુવાનો ક્યારે એવું કોઈ દિવસ નક્કી થયેલો કે ભાઈ વેકેશન કે જે યુવાનો ગામમાં ચોક્કસ અહીં તો આવતા જ હોય?
હા, જન્માષ્ટમી અને દિવાળી એ ખાસ. દિવાળીનું એક વીક તો મિનિમમ ગામનો દરેકે દરેક યુવાન એ ગામની અંદર જ કાઢે છે, બીજે ક્યાંય જવાનું પસંદ કરતો નથી. કારણ કે આ પ્લેનેટ ઉપર જો સર્વશ્રેષ્ઠ જગ્યા હોય, આ ધરતી, આ આ ગામની ધરતી એક પેરેડાઇઝ છે, સ્વર્ગ સમાન છે. એટલે દરેક છોકરાઓ, એમના સંતાનો એમના જે ટોટલ ફેમિલી મેમ્બર્સ બીજે ક્યાંય પણ જવાના બદલે આ ગામની ધરતી ઉપર જ આવવાનું પસંદ કરે છે. એ બધા જ દિવાળી ઉપર પણ અહીંયા ભેગા થાય છે.
એ જે યુવાનો આપણા ગામના જે મૂળ ચાંદણકી ગામના છે, ત્યારે પોતાના ઘરે આવે ત્યારે એમનું ભોજન પોતાના ઘરે હોય છે કે એ બધા લોકો પણ સાથે આવી જ રીતે જમે છે?
ના, એ અહીંયા આવવાના હોય ત્યારે ડે બિફોર અથવા તો વોક ઇન સિસ્ટમ છે આપણી. ગમે ત્યારે તમે even day time, night time, any time most welcome હોય છે. એટલે એ લોકો દરેકે દરેક આવનાર વ્યક્તિ એ રસોડા ઉપર જ ભોજન લે છે, કારણ કે અહીંયા આગળ જે વૃદ્ધો રહે છે એમને કંઈ કરિયાણું કે એવું ભરવાની જરૂરિયાત ઊભી થતી જ નથી હોતી. બારે મહિના એમનું ભોજનનું કામકાજ કે ભોજન અહીંયા જ લે છે, એટલે ઘેર કંઈ કરિયાણું ભરતા નથી, એટલે છોકરાઓ અહીંયા જ જમવા આવે છે બધા.
મેં એવું સાંભળ્યું છે ગામના જે મોટા કહી શકાય, આપની ઉંમર કદાચ અઠાવન વર્ષ છે, આપ સૌથી નાના છો આ ગામમાં. મોટી ઉંમરના કેટલા મોટામાં મોટા જે ગામમાં રહેતા હોય?
મોટામાં મોટા લગભગ અઠ્યાસી વર્ષ કે અઠ્યાસી નેવું વર્ષની આસપાસના છે મોટામાં મોટી ઉંમરના.
ટૂંકમાં બધા સાઠ થી વધારે ઉંમરના છે. તો કદાચ એમના નાના મોટા જે આરોગ્યના કે એવા પ્રશ્નો રહેતા હશે, તો એ બધું કેવી રીતે આપ મેનેજ કરો છો?
આ ગામ બહુ સુંદર ગામ, નસીબદાર ગામ. અત્યારે અહીંયાથી લગભગ ચાર કિલોમીટરના અંતરે ઝાયડસ હોસ્પિટલની વ્યવસ્થા છે. તો અહીંયા કોઈ પણ આરોગ્યનો પ્રોબ્લેમ હોય તો અહીંયાથી ગામમાં કોઈ પણ વ્યક્તિ હાજર હોય, એના સાધનો લગભગ આઠથી દસ ગાડી અહીંયા આગળ એવરી ડે હાજર હોય છે. તો એના સહારે આપણે ત્યાં આગળ ઝાયડસ હોસ્પિટલની મુલાકાત લઈ અને ત્યાં આગળ એનું નિરાકરણ લાવીએ છીએ.
આ તો આપણે ગામના વૃદ્ધોની વાત કરી, પરંતુ એક આપણા ગામની વિશેષતા એ પણ છે કે આઝાદી બાદ આજ સુધી આ ગામમાં સરપંચની ચૂંટણી નથી થઈ કે નથી તો આ ગામમાં એક પણ પોલીસ કેસ નોંધાયો. એ શું છે, કેવી રીતે આ શક્ય છે?
એ લાગણીઓ, આ યુનિટી કે બધા એકબીજા સાથે એક ફેમિલીની જેમ રહીએ છીએ. એટલે અહીંયા આગળ કોઈ માથાકૂટ, ઝઘડો કે એવો કોઈ પ્રશ્ન ઊભો થતો નથી. જ્યાં ઝઘડા ના હોય, જ્યાં વિવાદ ના હોય, જ્યાં લાગણીઓ હોય, જ્યાં એકતા હોય, જ્યાં પ્રમાણિકતા હોય, ત્યાં આગળ પછી ચૂંટણી ઊભી કરવાનો ક્યાંય સવાલ પેદા થતો નથી. ખોટા સરકારના માથે ખર્ચના બોજ નાખવા એ આ ગામનો પોસાય એવું નથી.
ટૂંકમાં વિવાદ નહીં, આ ગામમાં સંવાદ છે. તો સરપંચ કેવી રીતે નક્કી કરો છો કે આ વ્યક્તિ હવેથી આ ગામના સરપંચ?
સરપંચ જે અહીંયા આગળ રહેતા હોય કે અહીંયા આગળ વધારે પડતી મુલાકાત લેતા હોય, જે એજ્યુકેશનલી તૈયાર થયેલા હોય, વેલ સેટ હોય, એ લોકો અહીંયા આગળ લગભગ કે ભાઈ આ વ્યક્તિને સરપંચ બનાવો કે જેથી કરીને ગામની પ્રગતિ આગળ ને આગળ વધતી જાય. અહીંયા આગળ આજ દિવસ સુધીમાં આપણે જોઈ શકીએ છીએ કે આ ગામનો વિકાસ ઘણો બધો વધ્યો છે, બહુ આગળ છે. અને હું તો દુનિયાના ગામોને પ્રમાણિકતાથી રિક્વેસ્ટ કરું છું કે અમારા ગામને એક મોડલ ગામ તરીકે જોઈ અને અમારા કરતાં તમે વધારે પ્રગતિ કરો.
અ, બીજું કાકા, એવું કહેવાય છે કે ભાઈ શહેરમાં મકાન બની શકે પણ આ ચાંદણકી ગામમાં મકાન મેળવવું મુશ્કેલ છે.
એ બિલકુલ સાચી વાત છે કે જો શહેરની અંદર મકાન બનાવવું હોય, એક એપાર્ટમેન્ટ જોઈતો હોય તો વીસ પચીસ ત્રીસ લાખ રૂપિયાની અંદર મળી જાય, પણ આ ગામની અંદર જર્જરિત ઘર પણ જો ક્યાંય હોય તો એ પચીસ ત્રીસ લાખમાં મેળવવું મુશ્કેલ થઈ જાય.
હમ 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 હમ
ઇવન પચીસ ત્રીસ લાખ ખર્ચો કરતાં પણ જો મળી જાય તો તમારા નસીબ ગણાય.
હમ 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 હમ. ટૂંકમાં જે સરપંચ સાહેબે વાત કરી કે આ ગામમાં સંપ છે એના કારણે જ આ જે બધું શક્ય બને છે અને એટલા માટે જ આ ગામ આખા ગુજરાત માટે પ્રેરણારૂપ છે. આપણી સાથે ગામના માતાઓ એટલે કે ગામના વૃદ્ધાઓ છે કે જેમનો પરિવાર તો દૂર છે, પરંતુ જે ગામનો પરિવાર છે, આખું ગામ જ એમનું પરિવાર છે, પરિવાર સાથે રહે છે. બા, શું નામ છે આપનું?
રૂપારીબેન.
રૂપાળી બા, આપના દીકરા ક્યાં રહે છે?
હા, અમારા કાના અમારા બે દીકરા અમદાવાદ રહેશે, એક અમેરિકા રહેશે.
હા. હમ હમ તો તમે અમેરિકા ગયા છો ક્યારે?
મને બે વર્ષ થયા એ.
એમ.
હવે જવાનું હતું પણ આ કોરોના આવે એટલે બંધ રાખ્યું.
હમ હમ પેલા અગાઉ જઈ આવ્યા તમે અમેરિકા?
હે,
અમેરિકા ગયા ક્યારે તમે બા?
અમે જેલી.
એમ, કેવું લાગે ત્યાં?
સારું લાગે, બહુ સરસ છે બધું.
હમ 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 આપના દીકરા બહાર છે, પરંતુ આજે ગામના બધા સાથે મળીને રહો છો તો કેવું લાગે છે તમને?
તોય સારું લાગે.
હમ હમ સાથે હોય બધા જમવામાં તમે?
હા, જમવામાં અમે બધા સાથે જ જઈએ છીએ.
એમ.
હા
પછી જમવા ઉપરાંત સત્સંગ સાથે કરો છો?
હા, જાતે.
હમ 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 હમ. ક્યારે એવું થાય કે ભાઈ આપણા દીકરા બહાર છે, એવું આ બધા સાથે હોય તો એવું લાગે?
ના ના, એવું ના લાગે.
હમ હમ. કેમ, એનું કારણ શું છે? આ ગામનો સંપ?
છોકરા તો છોકરા અમદાવાદ રહેતા હોય, આપણે એકલા રહેતા હોય, એટલે પછી આપણે એકલા જ જઈએ ને.
હમ હમ હમ. પણ ટૂંકમાં આ જે ગામ છે એ પરિવાર જેવું છે, એટલે પેલો ખાલીપો નો દેખાય.
હા હા હા, બધું સારું જ છે. અમારું ગામ સારું છે, બહેનો ભાઈઓ બધા સાથ આપે એવા છે, વડીલો સારા.
હમ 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 હમ.
અમારા ગામમાં કોઈ ચૂંટણી થતી નથી, એમને જ મને સરપંચ બનાવીશ.
હા હા હા. તમે પણ બા સરપંચ અગાઉ રહેલા, કેટલા વર્ષ સરપંચ રહ્યા હતા તમે?
હું ત્રણ મહિના જ પછી રાજીનામું લીધું પહેલાં.
એમ. હા હા હા. હમ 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 હમ. એક વધુ બા આપની સાથે છે. અ, બા, આપના દીકરા તો બહાર છે, પણ અહીંયા તમે કેવી રીતે રહો છો અને સૌ સાથે મળીને?
અમે અહીંયા સૌ બધા હળી મળીને રહીએ છીએ, ભેગા જમવા જઈએ, હળી મળીને બધા એક કુટુંબ હોય એવું જ લાગે છે અમને.
હમ
સરસ લાગે, આમ રળિયામણું જ લાગે.
હમ
ચાંદણકી છોડવાનું મન જ ના થાય, એમ કે ચાંદણકી ગામ એટલે બસ સરસ એવું લાગે.
હમ હમ. ટૂંકમાં આપના જે અ, દીકરા આપના સંતાન હશે એને આપને અ, કદાચ ગામ છોડીને પોતાની સાથે શહેરમાં લઈ જવા છે, પરંતુ તમારો જે અ, વતન પ્રત્યેનો, ગામ પ્રત્યેનો.
હા, અમને અહીંયા છોડવાની ઈચ્છા જ ના થાય એમ કે, પણ અમે જઈએ એમ કે થોડા દિવસ પંદર દિવસ રહી આવીએ, જઈ આવીએ છોકરા જોડે.
હમ
છોકરા અહીંયા આવે, આપણે સાંભળે એટલે છોકરા અહીંયા આવી જાય, અમે જઈ આવીએ ત્યાં, નવા જૂના થઈ આવીએ, પાછા આવી જઈએ.
હમ હમ
પણ અમને અહીંયા સરસ ફાવે, અહીંયા સારું લાગે.
હમ હમ હમ. અહીંયા ટૂંકમાં જે આપણે વાત છે કે ગામ એક સાથે, તો તમે જમવા કેવી રીતે બધા સાથે જ નીકળો છો, સાથે જ?
બધા જ સાથે જ બધા જમવા નીકળીએ, ઘંટ બે વાગે એટલે બધા એક સંગાથે જમવા જઈએ, બધા હળી મળીને ભેગા જ.
હમ હમ હમ.
એક કુટુંબ જેવું જ લાગે કે બધા ભેગા જ છીએ અમે, એક જ ઘરના છીએ એવું જ લાગે અમને, અલગ લાગતું જ નથી અલગ.
ટૂંકમાં ઘર એક ગામ જ એક ઘર છે.
હા, એક ગામ એવું જ લાગે
ક્યારે કોઈ બીમારીગ્રસ્ત હોય કે એવી રીતે બહાર જવાનું થાય
પૂનમભાઈ છે એટલે કઈ કોઈ બીમાર પડે માજી તો પૂનમભાઈ લઈ જાય, રાત્રે ઉઠાડીએ તો એ બધે લઈ જાય દવાખાને. પૂનમભાઈ તૈયાર તમારે.
એમ ટૂંકમાં જે ભાઈ વાત કરી, સૌ પોતાના પરિવાર દૂર છે, પરંતુ જે ગામની લાગણી છે, ગામનો પ્રેમ છે તે અથાગ છે અને એના કારણે જ આજે ગામનો આજે એક સાથે રહે છે, તેનું એક જ આ કારણ છે.
ચુંદડીની જોડ છે, મય મારો ભાગ છે, મેં બોલાવી કેમ ના આવી, એટલો મારો વાંક છે. બહુ ચડ્યા તો રમીએ, બહુ ચડ્યા તો રમીએ.
હાલ આપણે જે ચાંદણકી ગામ છે તેના રસોઈ ઘર કે ભોજનશાળા જે કહો આપણે ભોજનાલય છે ત્યાં આપણે બેઠા છીએ. એક સાથે બધા વૃદ્ધો ભોજન લઈ રહ્યા છે. કાકા, કેવી રીતે આ ભોજનનું મેનુ નક્કી થાય છે?
અહીંયા અમારા ત્યાં બે રસોઈ માટે બહેનો રાખેલી છે, એ બનાવે છે. રસોઈનો સામાન અમે લોકો લગભગ જ્યારે જરૂરિયાત પ્રમાણે લઈ આવીએ છીએ. રસોઈનું નક્કી કરવામાં તો એવું છે કે અહીંયા જે સિનિયર સિટીઝન જમે છે એમની પસંદગી ઉપર થતું હોય છે. સવારે નોર્મલ રૂટિન પ્રમાણે દાળ ભાત શાક રોટલી થતું હોય છે. સાંજના ગમે તે ફાસ્ટ ફૂડ ક્યાં તો ખીચડી, એટલે ઉંમરલાયક માણસોને ખીચડી જરૂર પડે છે એટલે ખીચડી કાયમ હોય છે. બાકીની વસ્તુઓ જેમ જરૂર એ લોકોની ઇન્ટરેસ્ટ પ્રમાણે બનાવવામાં આવે છે.
આટલું મોટું રસોડું છે તો કદાચ એટલા માટે જે કહી શકાય કાચું મટીરિયલ કરિયાણું કહી શકાય એ કેવી રીતે બધું એક સાથે આપ લાવો છો?
કાચું મટીરિયલમાં જે મોટી મેઇન આઇટમ છે ઘઉં, ચોખા, દાળ, એ સામટું ભરીએ છીએ. તલ તેલના ડબ્બા છે. બાકીની જે પરચુરણ આઇટમ હોય એ અહીંયા બહુચરાજીથી અમારે લાવવાની હોય છે. એ ગમે તે અમે હું હોઉં ક્યાં તો કોઈ બીજાને મોકલીને અમે લોકો મંગાવી લેતા આવીએ છીએ. અને એ રીતે રસ શાકભાજી છે દરરોજના, એ ઘણી વખતે કોઈક માણસ એવા મળી જાય તો એની જોડે મંગાવી બી લઈએ છીએ. ઘણી વખત ના મળે તો જાતે જઈને લઈ જાય. બહુચરાજીથી જ ખરીદી કરવી પડે.
એમ પણ વાત છે કે ભાઈ આ ગામમાં માત્ર વૃદ્ધો જ નહીં, કોઈ બહારની વ્યક્તિ આવે, કોઈ રહેવા માટે આવે તો એના માટે પણ ભોજનની વ્યવસ્થા છે.
અહીંયા કોઈ પણ વ્યક્તિ આવે, આ જમવા માટેનું સ્થાન છે, એટલે જમવા માટે જ અમે આ ઊભું કરેલું છે. એટલે મહેમાન એ અમારી માટે તો ભગવાન જેવા છે. કોઈ પણ માણસ ગમે ત્યારે આવે, કોઈને અમે ના કહેતા નથી. ભલે એક વાર જમ રસોઈ પતી ગયા પછી બી ઘણી વખત લોકો આવેલા છે, એની માટે બી ફરી વ્યવસ્થા થયેલી છે, પણ એમને કહેવું પડે કે ભાઈ કલાક અડધો કલાક તમને ટાઈમ લાગશે, એટલો ટાઈમ વેઇટ કરો, બધું બની જશે.
આપણે ત્યાં કહેવાય છે કે ટુકડો ત્યાં હરી ટુકડો અને અન્ન ભેગા એના મન ભેગા. એટલે ટૂંકમાં આ ગામનું જે અન્ન છે, સૌનું અન્ન જ ભેગું છે, એટલા માટે જ આ ચાંદણકી ગામમાં સૌના મન પણ ભેગા છે. આપણી સાથે આ ગામના માજી સરપંચ ઘનશ્યામભાઈ છે. ઘનશ્યામભાઈ, આ જે ગામ છે ચાંદણકી ગામ, એમનો ઇતિહાસ પણ એટલો ઉજળો છે, એ ઇતિહાસ વિશે થોડું જણાવશો?
બહુ વર્ષો, સો વર્ષ પહેલાં અમારે એવું ગામમાં એવું થયું હતું કે પહેલાં મળદા એક મરી જાય ને એક આવતા હતા, એ તો બધો રોગ એવો ચાળો થયો હતો.
હમ હમ હા હા હા.
પછી અમારે ટેક કરી, અમારા મહારાજ હતા અમારા, એમણે કીધું, પછી રથ રોક્યો અને અમારા બધાના શ્રદ્ધાથી બધા કગર્યા માતાજીના, અને પછી ત્યારથી અમારા આજ સુધીનો રોગ નથી થયો.
હમ હમ હા. હમ હમ
આ કોરોનામાં બી અમારા એક પણ માણસ અત્યારે મૃત્યુ નથી થયું, અમારું ડેથ નથી થયું, કોરોના કેસ કોઈ નથી થયો, આજે નથી થયો.
હમ કેસ નોંધાણા હતા આપણા ગામમાં કોરોનાના? હમ હમ હમ
અને અમે કોરોના વખતે અમે બધાએ બોર્ડર કરેલી છે, ગામમાં કોઈ આવી જ ના શકે એના માટે, જે અહીંયા રહે જ રહે, બાકીના ના રહે, એમ એ રીતે રાખેલું.
હમ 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 હમ
અને બીજો ગામનો વિકાસમાં તો અત્યારે શું છે, હાલ સીસી સીસીટીવી કેમેરા બધા ત્રીસ કેમેરા છે, પેવર બ્લોક નાખેલા છે, ચોવીસ કલાક પાણીની સગવડ છે આમ તો રીતે.
હમ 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 હમ
અને અમારા વિકાસ, અમારા ગામના પહેલાં વડીલો હતા એ વખતે અમારા ગામમાં કોઈ વ્યસન ના થાય, વ્યસન ના થાય એટલા માટે અમારા દુકાનો તો સિંગ ચાણ જ મળે, કોઈ બીડી વ્યસન કોઈ ના મળે.
હમ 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 હમ
ત્યારે અમારે વ્યસન ઓછા જ ગામમાં પહેલેથી.
હમ બાકી વ્યસન અત્યારે એક મોટું દૂષણ છે, એને લઈને.
અત્યારે દૂષણ, હા, અમારે દૂષણ એ વખતે વડીલો અમારે એને વખતે કહેતા હતા કે ભાઈ બધાને એજ્યુકેશન આપવું પહેલાં તો ખાસ, એટલે એ લોકોને બધાને બહાર કમ્પલસરી.
હમ હમ હમ
અમે બધા વડીલો એ વખતે શું કુટુંબ મોટું હોય જનરલી, એટલે પાંચ પાંચ બધા ભાઈઓ, પણ એ વખતે એવું જ કહેતા કે ભાઈ આ બધાને ભણાવવા.
હમ હમ હમ
મારા ફાધરે એ વખતે કીધું કે મેં મારા છોકરાને ગ્રેજ્યુએટ કરીને મારે અમદાવાદમાં પાંચ લાખનું મકાન એટલે બહુ થઈ ગયું એમ, એવી ગણતરી હતી બધાની.
હમ હા હા હા.
પણ અત્યારે અમારે બધા કરોડોપતિ થઈ ગયા બધા જનરલી, આખું ગામ સુખી છે, સુખી છે.
હમ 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 તો એ જે ઇતિહાસ છે, સાથે તમે જે અત્યારની વાત કરી, અત્યારની જે વાસ્તવિકતા છે કોરોનાની, તો એ શ્રદ્ધાની સાથે ક્યારેય આપના જે ગામથી બહાર છે એ પણ અહીં દર્શન માટે કે એવી રીતે આવતા હશે?
દર્શન માટે આવે છે. દિવાળીમાં તો અમારું આખું ગામ સમસ્ત આવે છે અને જમણવાર સાથે જ થાય દરેકનો, આખા ગામનું સમજ જમણ.
હમ હમ હમ
અને મારા બજાણિયા ભાઈ છે ને બાજુમાં પરું છે અમારું, એમને અમારા ગામમાં લગભગ જમણવાર લગભગ આ તો કોરોના હિસાબે જમણવાર બંધ થઈ ગયા છે અત્યારે, પણ અમે દસ વર્ષમાં પંદર વખત જમણવાર કરતા અને બધું આખું ગામ સમૂહ જમતું અમારા પાસે.
હમ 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 હમ
અને અમે રાતે નક્કી કરીએ પાછા કે ભાઈ અમારા સામે સવારે જમાડી દેવાય, એટલે અમારા બધા ભેગા થઈને યુનિટીમાં સવારે જમણવાર ચાલુ મળી જ જાય બધાને.
હમ હમ
લાડુ બનાવો તો લાડુ કે બધું એમ કમ્પલસરી.
હમ હમ હવે ટૂંકમાં જે કાકાએ વાત કરી, જે ગામ એક છે એનું મન એક છે, સૌ સાથે મળીને સાથે ગામનો વિકાસ કરી રહ્યા છે ને સાથે રહી રહ્યા છે. આ તો વાત થઈ એક ચાંદણકી ગામની. ગુજરાતના ખૂણે ખૂણે આવી કંઈક એવી વાતો છુપાયેલી છે જેનાથી તમે અજાણ છો. આવી અનેક જાણીતી વાતોની અજાણી વાત આપણે કરતા રહીશું ને મળતા રહીશું Vaat Gujarati પર.